ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બાવન નવા જનરક્ષક વાહનોનું લોકાર્પણ. સરકાર દ્વારા પોલીસને બાવન નવા જનરક્ષક વાહનો મળ્યા. શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયો વિશેષ કાર્યક્રમ. બાવીસ જનરક્ષક બોલેરો, ત્રીસ નવી બોલેરોનું લોકાર્પણ કરાયું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં લોકાર્પણ કરાયું. જનરક્ષક પ્રોજેક્ટથી પોલીસ તંત્ર મજબૂત બનશે: હર્ષ સંઘવી. સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં જનરક્ષક ગાડીઓના લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બાવીસ જનરક્ષક બોલેરો અને ત્રીસ નવી બોલેરોનું હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ થકી શહેરી વિસ્તારમાં રિસ્પોન્સ ટાઈમ ઘટાડી શકાશે. આ જનરક્ષક વાહનોને કોઈ સીમા લાગશે નહીં. ઘટના સ્થળથી નજીક જે વાહન હશે તે વહેલા પહોંચી જશે. જનરક્ષક પ્રોજેક્ટથી પોલીસ તંત્ર વધુ મજબૂત બનશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. સુરત શહેર પોલીસને બાવન નવા જનરક્ષક વાહનો મળ્યા છે, ત્યારે આ જનરક્ષક વાહનો આગામી દિવસોમાં સુરત શહેરની સુરક્ષા સુનિશ્ચિત કરશે. આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમે જોઈ રહ્યા છો Surat Sanskriti News Channel, Rajeshbhai સિરસાટની સાથે.